હેલો વેવાણ. હેલો, શું કરો વેવાણ? હમણાં તમે ભૂડું ફોન નથી કરતા. કેવો છે મારો છોકરો? મારો છોકરો ડાયો. બીજું બોલો વેવાણ. બસ, હું તો મારા ભૂતિયા ખેતરમાં દૂરો છું. હા, મારું ખેતર પડ્યું બધું બસ ચારે બાર સરેડો વસે છે મારું ખેતર. ભૂતિયા જંગલ જેવું ખેતર પડ્યું મારું. એંડા રોદરા ખાઈ ગયા આખા. આજે તો ગમે તે થાય નવો ભાગ્યો ગોતવો પડશે મારે. નકે આમ તો મારા એંડા ખાઈ જાય બધા. ભલે 25,000 આલવા પડે પણ નવો ભાગ્યો તો મારે ગોતવો પડશે. હા, પૈસા આલવા હોય તો ભલે આલવા, પણ ભાગ્યો તો નવો ગોતવો પડે ને. સારું સારું વેવાણ, હવે ફોન મૂકું, હોદના ફોન કરશે હવે. હવે મારે જાવું ખેતરમાં. હા, રોડા પછી ફોન કરું. એડું એડું મારા ઘરની પાછળ શેડું, મારા ગાડિયા જમાદાર બધા બહુના સવાલ. શું કરું? કોકને ફોન તો કરવો પડશે મારે હવે. હા, અમથા ભાઈને કરો, અમથા ભાઈને. હેલો, અમથા ભાઈ બોલ્યા?
બોલો સગનાભાઈ. હવે રામ રામ હો સગનાભાઈ.
રાણીના રોમ રોમ. શું કરો?
કઈ નહીં, બસ રાયડાના ખોડે બધો છે હમણાં તો રાયડું પાવો છો.
શું કરે તમારા બૈરા છોકરા?
બસ બધા બેઠા મજામાં હો. તમારે શું કરે બધા?
અમારે બધે બેઠા.
એવું છે એમ?
હા.
તો મારો તો એક જણો આવ્યો તો મારા કને, એને કોમની જરૂર છે.
હા. હા.
મેં કીધું સગને ભાઈએ ફોન કર્યા છે, એક પૂછ્યું એને કોઈ કોમ બીજું જેવાનું હોય ને.
મારે જ કોમ હતું તાર, મેં તમારે એના હારું ફોન કર્યો તો મારે પણ એક રખવાડો હતો ખેતરનો.
કોઈ કામ તમારે તો ખેતર રેડી નથી.
મારે ભૂતિયા ખેતર છે, કોઈ રહી નહીં શકતું. તે જવું રહ્યો છું.
ઘરે નહીં, તમે ખેતરમાં રહો, તમે ડાયરેક્ટ ખેતર વાવડી દીધો એને હું ખેતરમાં મોકલો. રેડી?
હા, દોડો.
હા, ઠીક છે, તો ખેતરમાં મોકલો હો.
હા.
હા, મેં ભાગનો તો કીધું છે, પણ હવે કેવો શેઠિયો હશે, પૈસા આલશે કે નહીં આલે? કચીલો હશે તો આપણે નહીં રહીએ. સાચી વાત છે, કચીલો હોય તો પછી ના ચાલે એમ. કેમ કે મને કઈ પસંદ જ નથી જતી. હું અહીંયા જો હવે શું કહેવા માગે છે હવે એટલે ખબર પડે.
આવો, આવો.
આવો, રામ રામ.
તમારું કામ હતું.
હા, બોલો.
આ મારે થોડી ખેતરની રખવાળી કરશો?
આવો, કરશે ભાઈ.
તમે કોઈ પૈસા આલીશ, પણ એ રોધણા આવે છે.
હા, બોલો. હા, એ તો રખેવાળ કરશે ભાઈ.
પણ એ પછી ભૂતવાળું છે એક ખેતર.
ભલે ને, અમે છે ભૂત બિયા હતા.
હા હા, પેલું કેવું સારું તમને.
હા, એ સારી વાત.
ના કે પછી કહીશો તમે કે ખેતરમાં ભૂત હતું ના કીધું.
વાહ વાહ.
એક રહી શકશો, બીજું કોઈ મારા ખેતરમાં ટકતું નથી.
એમ
આ જંગલ છે થોડું આમ.
એમ તો હું છાતી વાળા છો રેશો પરો.
હા, તો અમે ભાડા હળ તો હોત ના.
હા, મને વાવડી ગયો ખેતર તો ચા રહેવાનું છે અને પૈસાનું
પૈસા તમે કહો એટલા 20 25.
આપણે 25ની જરૂર છે હાલ તો.
હા, તો 25 આલી જશે એટલે તમને ખેતર બતાવી દઉં.
ચલો તો વાવડી ગયો. હાલ પોણી બીજો જ નહીં વાળવાનો ખેતરમાં?
પાણી નહીં વાળવાનું.
હા, તો કદી વાળવાનું છે?
હે, હજી વાર છે આપણે અઠવાડિયાની.
હા, તો તમારું ખેતર કેમ વસો થાય સરેડા વસો?
મેં પણ રાશું છે અમારા કંઢિયા ખેતર વચ્ચો વચ.
તમે તો રાશ્યો છે અહીંયા ને કેટલો શેઠો કાર ના આવારા. હા
હમ ઓય, રાતના ઉઠીને ભોય ના ઉતરતા, ખાટલો તમે લઈ આલી.
હા
રેડી, પણ ભોય પગ ના મિલતા.
હા, તો આટલું જ નહીં ખેતર તમારે?
હા, જ મારું.
હા,
અને કને કોઈ ઘર છે નહીં.
કુકવા પાસે કોઈ નહીં આવે.
ફૂકવા પાસે તો કોઈ નહીં આવે અને ખાટલાથી નીચે ઉતરતા નહીં.
અરે એમ બિયક નો ખેતર છે?
હા હા, બે પણ ખેતર છે, ભૂત જાગે ખતરનાક.
બિયક નો ખેતર છે? હા, ખાવાનું?
હા, ખાવાનું ટીપણ તમારે આવી જશે.
હા, તો રેડી. થોડું ભૂત વાળું છે એમ.
હા, તમારો ખાટલો આવી જશે, તમારે બત્તી આવી જશે, બધું લાવી દઈશ.
હા હા, તો રેડી. તો હોદે ઢૂલિયો લાવશે રો
હા, હોજને લાવશે ડોલિયો. રેડી.
બત્તી ને ઢૂલિયો અને બધું લાવતો રહું.
હા
તો હું હાલ આ ખેતરમાં જ છું, ચોય આવવાનો નથી.
હા હા, અને બાર સૂર નીકળે છે બારે એટલે ભાઈ આવે.
હા, અરે કોઈ વાંધો નહીં, સોર નથી, હું પહોંચી વળ્યો.
હા, આ મારું ખેતર દેખ્યું પૂરું.
હા હા, દેશી ઉભો રહે.
મેં અમથા ભાઈને એમ તો ફોન તો કર્યો હતો.
હા, હવે મને એમ થાય ભાઈએ ફોન કર્યો હતો કે અહીંયા તમારે રહેવું હોય તો અહીંયા, તો પછી હું આયા એમ.
અમથા ભાઈએ મને કીધું. હા, એ તો મેં અમથા ભાઈને વાત કરી હતી કે મારે ખેતરમાં રોજડા બગાડ કરે છે એટલે રખવાડ જોવે છે.
હા, હોવે હોવે. હા, તો હું આવી ગયો ને હવે.
હા
એ હા, તો હું તમે જો હવે ઘરે અને ઢૂલિયો એક ને પોણી લાવતો રહો અને ખાવાનું ટીપણ લાવતો રહો.
હા હા હા, ખાવાનું ટીપણ સારું.
હા,
બે ટોણા તમારે ટીપણ આવી જાય છે, સવારના ચા આવી જાય છે.
તો રેડી.
હા
એ તમે તો ઘરે હવે.
હા, હવે તમે ઘર જો રોજ ટાઈમ પર.
હા.
લો હવે.